ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા વિભાગ એક અખબારી યાદીમાં જણાવે છે કે સુરત ખાતે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલન યોજાયું. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ પ્રાસંગિક સંબોધન કર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીએ કાર્યકર્તાઓને પ્રેરણાત્મક સંબોધન કરતા જણાવ્યું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક પછી એક રાજ્યમાં ભાજપની સરકાર બનાવવા અશ્વમેધ યજ્ઞ તૈયાર કર્યો છે, તેને રોકવાની કોઈ રાજકીય પાર્ટીમાં તાકાત નથી. મોદી સાહેબે ગુજરાતમાં વિકાસ કરી દેશ સમક્ષ ગુજરાત મોડલ રજૂ કર્યું અને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશની જનતાએ દેશના વડાપ્રધાન બનાવ્યા. હવે ત્રીજી વખત શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાનની હેટ્રિક કરવા જઈ રહ્યા છે. આવનાર પેઢીના ભવિષ્ય માટે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાના છે. શ્રી પાટીલજીએ વધુમાં જણાવ્યું કે ભાજપના બૂથ પ્રમુખો તેમજ પેજ કમિટી આખા દેશમાં, રાજ્યમાં પેજ કમિટીની સિસ્ટમને અપનાવી છે. આખા દેશમાં ભાજપના કાર્યકર્તાઓ પેજ કમિટી બનાવી રહ્યા છે. મોદી સાહેબે દેશમાં કરેલા કામોથી જનતાને તેમના પર વિશ્વાસ અને પ્રેમ વધી રહ્યો છે. જનતાને આજે મોદી સાહેબ પર વિશ્વાસ છે કે તેમના નેતૃત્વમાં દેશ સુરક્ષિત છે, દેશ વિકાસના પંથે આગળ વધશે. લોકસભાની ચૂંટણીમાં આ વખતે જનતા ઇતિહાસ રચશે તેવો વિશ્વાસ છે, કારણ કે દેશમાં મોદી લહેર ચાલી રહી છે. કોંગ્રેસનો કોઈ નેતા ભાજપના ઉમેદવાર સાથે લડવા તૈયાર નથી. કોંગ્રેસને હવે જબરજસ્તી લડવા પડશે. 26 બેઠક પર 5 લાખથી વધુની લીડ સાથે ઉમેદવારને જીતાડવા પ્રયાસ કરવાનો છે. બૂથના કાર્યકર્તાઓ, પેજ કમિટીના સભ્યોનું ચોક્કસપણે મતદાન થાય તેની તકેદારી રાખવી પડશે. શ્રી પાટીલજીએ જણાવ્યું કે જ્યાં સુધી તમને તમારા બૂથના કાર્યકર્તાઓ તમારું નેતૃત્વ નહીં સ્વીકારે ત્યાં સુધી પાર્ટી તમને જવાબદારી નહીં આપે. બૂથમાં ચૂંટણી સમયે કેવી રીતે મતદાન થઈ શકે તેની વિસ્તૃત માહિતી આપી બૂથ પ્રમુખ નક્કી કરે તો ચોક્કસપણે વધુ મતદાન થઈ શકે છે. ભાજપના કાર્યકર્તાઓ પર મને વિશ્વાસ છે કે ગુજરાતમાં તમામ બેઠકો પર ઐતિહાસિક લીડ સાથે વિજય મળશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, રાજ્ય સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શહેર મહામંત્રી તેમજ સુરત લોકસભાના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ, પ્રદેશ મંત્રી શ્રી શીતલબેન સોની, શહેરના પ્રમુખ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, મેયર શ્રી દક્ષિતભાઈ મવાણી, ધારાસભ્યશ્રીઓ શ્રી કુમારભાઈ કાનાણી, શ્રી સંગીતાબેન પાટીલ, શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી કાંતિભાઈ બલ્લર, શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, શ્રી મનુભાઈ પટેલ, શ્રી સંદીપભાઈ દેસાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જનકભાઈ બગદાણા, deputy mayor Shri doctor Narendrabhai Patil, standing કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, શાસક પક્ષના નેતા શ્રી શશીબેન ત્રિપાઠી, પૂર્વ મેયર શ્રી હેમાલીબેન બોઘાવાલા, ક્લસ્ટર પ્રભારી શ્રી ભરતભાઈ પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન શ્રી પરેશભાઈ પટેલ સહિત મહામંત્રીશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પ્રદેશના પદાધિકારીશ્રીઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Inayat Mansuri, Surat.